ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન છેલ્લી ઘડીએ હજારોની સંખ્યામાં ફોર્મ નંબર સાત નામ કમી કરવા માટેના ફોર્મ ભરી લોકશાહી પ્રક્રિયા સાથે છેડછાડ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેને લઈ કોંગ્રેસ કાર્યકરોએ રજૂઆત કરતા કોંગ્રેસ કાર્યકરોની પોલીસે અટકાયત કરી નીલમબાગ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા. અચાનક સમગ્ર રાજ્યમાં હજારોની સંખ્યામાં ફોર્મ સબમિટ કરાયા. છેલ્લા ત્રણ દિવસમાં હજારો વાંધા અરજીઓનો પૂરક. કોંગ્રેસના જણાવ્યા અનુસાર ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ થયેલી મુદ્દા મતદાર યાદી બાદ વાંધા સૂચનો માટે અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ છેલ્લી તારીખ હતી. જો કે સોળથી અઢાર જાન્યુઆરી દરમિયાન અચાનક સમગ્ર રાજ્યમાં હજારોની સંખ્યામાં ફોર્મ સાત સબમિટ કરવામાં આવ્યા છે. કોંગ્રેસનો આરોપ છે કે સત્તાધારી પક્ષ દ્વારા સુનિયોજિત રીતે ચોક્કસ જ્ઞાતિ, ધર્મ અને વિરોધ પક્ષ તરફી મતદારોના નામ કાઢી નાખવા માટે આ બલ્ક સબમિશન કરવામાં આવ્યું છે. સીસીટીવી ફૂટેજ અને તપાસની માંગણી. કોંગ્રેસે ચૂંટણી પંચ પાસે મુખ્ય ત્રણ માંગણીઓ રજૂ કરી. તેમાં તારીખ સોળ, સત્તર, અઢાર જાન્યુઆરી દરમિયાન જે કચેરીમાં જથ્થાબંધ ફોર્મ સ્વીકારાયા છે તેના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવે. કાયદા વિરુદ્ધ જઈ બ્લેક ફોર્મ સ્વીકારનાર અધિકારીઓ સામે ફોજદારી પગલાં લેવામાં આવે. કોઈપણ મતદારને નોટિસ આપતા પહેલા વાંધો ઉઠાવનાર વ્યક્તિ પાસે સજ્જડ પુરાવા, જેમ કે મૃત્યુનું પ્રમાણપત્ર, રહેઠાણ ફેરફારનો પુરાવો લેવામાં આવે. પત્રમાં સ્પષ્ટપણે જણાવાયું છે, જો ચૂંટણી પંચ દ્વારા આ બાબતે તટસ્થ તપાસ કરવામાં નહીં આવે તો તેને ગેરકાયદેસર વાંધાઓ ફગાવવામાં નહીં આવે તો gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ રસ્તા પર ઉતરી આંદોલન કરશે. સાથે જ મતદારોના મતાધિકારની રક્ષા માટે નામદાર કોર્ટ દ્વારા દ્વાર ખખડાવવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હાલમાં જે એસઆઈઆર ની જે મતદાર સુધારણાની પ્રક્રિયા ચાલી ચાલી રહી છે, એ પ્રક્રિયામાં ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે લોકોના મતાધિકાર છીનવી રહ્યું એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અત્યારે ઢગલા મોઢે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ફોર્મ નંબર સાત જમા કરાવી રહ્યા છે. જે ફોર્મ નંબર સાત નો નિયમ એવો છે કે કોઈ પણ વ્યક્તિનું તમારે ફોર્મ નંબર સાત ભરવું હોય તો એમાં એનું મૃત્યુ થયું હોય તો મૃત્યુનું પ્રમાણપત્ર દેવું પડે, રહેઠાણ ચેન્જ થયું હોય તો રહેઠાણ ચેન્જ થયાનું પ્રમાણપત્ર દેવું પડે. પણ આડેધડ રીતે જે ફોર્મ નંબર સાત જમા કરાવી રહ્યા છે અને લોકોનો મતાધિકાર, ચોક્કસ સમાજ અને ચોક્કસ જ્ઞાતિનો મતાધિકાર છીનવી રહ્યા છે, એ કોંગ્રેસ પક્ષ મુખ્ય વિપક્ષમાં હોય ત્યારે એ કોઈ દિવસ ચાલવા દેવામાં આવશે નહીં. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની માગણી એ જ છે કે જે પણ લોકોએ જે પણ બીએલઓ ને ફોર્મ નંબર સાત જમા કરાવેલ છે એની ત્વરિતપણે અમને યાદી આપે. અમે માનનીય કલેક્ટરશ્રીને, કે જે મુખ્ય ચૂંટણી અધિકારી કહી શકાય જિલ્લાના, એમને અમે લેખિતમાં આજે માહિતી માંગી છે. કોઈ પણ નો છ નંબર હોય, સાત નંબર, આઠ નંબર હોય, ડેટા વાઇઝ અમને તાત્કાલિક ધોરણે માહિતી આપો. અમે કોઈ પણ વ્યક્તિનો મત અધિકાર છીનવા દઈશું નહીં. આ એક બહુ મોટી વોટ ચોરીની સુગંધ, દુર્ગંધ જે તમે કહો એ અત્યારે ચાલી રહી છે. કોંગ્રેસ પક્ષ આમાં ચૂપ નહીં બેસે. આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે કાર્યક્રમ કર્યા છે, આંદોલન કર્યા છે. આગામી દિવસોમાં જો આમાં ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરશું. એની તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટી તેમજ ચૂંટણી અધિકારીઓની, ચૂંટણી પંચની રહેશે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.